તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે તાલાળાની અંદર. તમે ટ્રેનના ડબ્બામાં આ ભાઈ મહિલો છે, જાંબુડા વેચે છે. શું છે? મિત્રો, તમે ફાઇનલી લુક જોઈ શકો છો આ સાસણ ગીરનું. આયા ટ્રેન પડી છે ને અત્યારે આપણે, તો મિત્રો, આ ટ્રેન તમને દેખાઈ રહી છે એ વેરાવળથી આવી છે અને આપણે આ તમે ટ્રેન જોઈ રહ્યા છો એ ટ્રેન. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી જઈ રહ્યા છે જુનાગઢ ને જુનાગઢમાં તમને હરેક જાતના વિડીયો તેમજ આપણે જોવાલાયક સ્થાન છે તે આ ચેનલમાં જોવા મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવું. ચાલો આપણે નીકળીએ ટ્રેનના સફરમાં. મિત્રો, તમે જોઈ શકો છો આપણે હાલમાં ઉનાથી નીકળી ચૂક્યા છે અને અત્યારે આપણે ગીર ગઢડા પહોંચવા આવી ગયા છે. તો આમાં ગીર ગઢડા તેમજ ઘણા બધા નાના નાના ગામ આવે છે. ત્યારબાદ આપણે બે વાગે ઉનાથી બેસવાનું હોય છે અને રાતના નવથી સાડા આઠ વાગે આપણે જુનાગઢની અંદરમાં આ પહોંચાડે છે ટ્રેન. અને માત્ર આની ટિકિટ આપણે ઉનાથી પાંત્રીસ રૂપિયા લેવામાં આવે છે. એ પણ તમને ઘોર જંગલની અંદરમાં લઈ જવામાં આવે છે. ને એ પણ તમે સાંભળ્યું હશે કે આપણે જે લીલુડી ગીર તે પાર કરીને જવાનું હોય છે આપણે જુનાગઢની અંદર. તો મિત્રો, તમારા સાથ સહકારથી આપણા યુટ્યુબ ફેમિલી નો કાંક સફર અલગ જ બનાવીએ. અને હા, જો તમે પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો અને આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. મિત્રો, ટ્રેનના ડબ્બામાં આ ભાઈ મહિલો છે, જાંબુડા વેચે છે. શું છે ભાઈ આનું? બતાવ તો ખરી કેવા આવે યાર. આમ કાઢ, પાનમાં કાઢ. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવા છે જાંબુડા. તો આ ભાઈ માટે એક લાઈક કરી દેજો. તારું નામ શું છે? સુમી. તો અહીંયા આફ્રિકાના લોકો રહે છે ને થોડા ઘણા? હે, તો મિત્રો, તમે જોઈ શકો છો આ ભાઈ પણ હા પાડી રહ્યો છે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે તાલાળાની અંદર. તમે જોઈ શકો છો આ ટ્રેન, આપણે આ ટ્રેનમાં આવ્યા છે. હું તમને બતાવું, બાજુમાં બે ટ્રેન આવે છે તેને પણ. તો મિત્રો, આ ટ્રેન તમને દેખાઈ રહી છે એ વેરાવળથી આવી છે અને આપણે આ તમે ટ્રેન જોઈ રહ્યા છો એ ટ્રેનમાં આવ્યા છે ઉનાથી. તો હજી પણ અહીંયા એક ટ્રેન આવે છે. તો ચાલો એ આવે પછી હું તમને બતાવું. ત્યાં સુધી લાસ્ટ સુધી આ વિડીયો જોજો કેવી રીતે આપણે દીવથી જુનાગઢ સફર કરવી. આપણે દીવથી આવ્યા છે. દીવથી માત્ર ઉના પંદર કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે અને ત્યાંથી ટ્રેન આ ડાયરેક્ટ આવે છે, જુનાગઢ જાય છે. મિત્રો, હાલમાં ત્રણ ટ્રેન અહીંયા ભેરી થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો આ અમરેલીથી ટ્રેન આવી છે ને હવે જશે એ વેરાવળ. ને આ જે ટ્રેન સામે છે એ ટ્રેન જવાની છે દેલવાડા ને આપણે ટ્રેનમાં જવાના છે એ જશે ફાઇનલી જુનાગઢ. મિત્રો, થોડીક જ વારની અંદરમાં આપણે સાસણ ગીર પણ પહોંચી જઈશું. આપણે સાસણ ગીરમાં જઈને પહેલા આપણે જોવાના છે વાંદરા. આપણે દેખાય વાંદરા.
કે નથી દેખાતા, કારણ કે ના અમુક ટાણે હોય છે ને અમુક ટાણે નથી હોતા. તો તમે જુનાગઢ પહોંચી જાય કેવી રીતે પહોંચવું એ પણ હું તમને ડિટેલ બતાવીશ. તો આ જુનાગઢ સુધી વિડીયો જોતા રહેજો ને સાથે જુનાગઢ પહોંચ્યા પછી જય ગિરનારી કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. મિત્રો, આપણે હાલમાં ફાઇનલી પહોંચી ચૂક્યા છે આપણે જે સાસણગીર કહેવાય ત્યાં. તમે જરૂરથી આ સાસણગીરની અંદર આવ્યા જ હશો ને હું તમને અહીંનું સ્ટેશન તેમજ આયા જે સ્ટેશને આપણે વાંદરા જોવા મળે છે તે પણ બતાવીશ, તો વિડીયો જોતા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ટ્રેનનું કેવું લુક આવી રહ્યું છે એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આ છે વાંદરા, તમે જોઈ શકો છો આ ભાઈ ખવડાવી રહ્યા છે. મિત્રો, તમે ફાઇનલી લુક જોઈ શકો છો આ સાસણ ગીરનું. આયા ટ્રેન પડી છે ને અત્યારે આપણે ટ્રેનની અંદરથી ઉતરી ચૂક્યા છે. જોઈ પણ શકો છો વાંદરા કેવી રીતે બધા મોજ મસ્તી કરી રહ્યા છે. મિત્રો, અત્યારે આપણે ફાઇનલ સાસણગીરથી નીકળી ચૂક્યા છે ને આપણે આ ગુજરાતીમાં કહેવાય ને આ ઘોર જંગલની અંદર આવી ચૂક્યા છે. તો આમાં શું જાનવર આપણે જોવા મળે છે, કોઈ પણ જાનવર અમને જોવા મળશે તો હું જરૂરથી આમાં કેમેરામાં લેવાની કોશિશ કરીશ. તો વિડીયોને એક લાઈક એક સબસ્ક્રાઈબ કરી દેજો. આ જંગલની અંદર પણ એક નાનકડું ફાટક અહીંયા બનાવવામાં આવ્યું છે ને આ રસ્તો જે જાય છે એ આપણે નેહડા કહેવાય તેનો રસ્તો છે. મિત્રો, તમે જોઈ શકો છો આ જંગલની અંદરમાં ટ્રેનનો નજારો કેવો સુંદર મજાનો આવી રહ્યો છે. ને આ મિત્રો, આપણે ઉનાથી માત્ર પાંત્રીસ રૂપિયા દઈ ટિકિટ ને જુનાગઢની સફર જંગલની કરી શકો છો આ ટ્રેનની અંદર. મિત્રો, આપણે હાલની અંદર પહોંચી ચૂક્યા છે સત્તાધાર ને આ સત્તાધારમાં પણ એક જોવાલાયક ગીગા બાપુની જગ્યા આવી છે. તમે અહીંયા જરૂરથી જુનાગઢ આવતા હોય તો જરૂરથી વિઝિટ કરજો સત્તાધારની અંદર. મિત્રો, તો મિત્રો આયા તમને આ સંતો પણ આયા જોવા મળી જશે સત્તાધારની અંદર. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છે જુનાગઢની અંદર ને તમે જોઈ શકો છો આ છે સામે દેખાઈ રહ્યો છે એ ગિરનાર. તો ચાલો મિત્રો, હવે બધાય કોમેન્ટમાં લખી દેજો જય ગિરનારી.
મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ચૂક્યા છે જુનાગઢ રેલવે સ્ટેશનમાં અને તમે જોઈ શકો છો અહીંથી રેલવે સ્ટેશન બહુ જ લાંબુ છે. ને હાલમાં આપણે જે એન્ટ્રી ગેટ છે ત્યાં ટિકિટ આપણે ચેક કરી છે. તો આપણે જોઈએ કે કોઈ કેવી રીતે ચેક કરે છે આપણી ટિકિટને, કેવી રીતે આપણે બહાર જવા દે છે. તો આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો ને સાથે કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું પણ ના ભૂલતા મિત્રો. એક ટ્રેન આવશે અહીંયા જુનાગઢની અંદર, એ પણ વેરાવળની. અહીંયા તમે જોઈ શકો છો એનો પાટો છે. ને હાલમાં આપણે જુનાગઢ પહોંચી ગયા છે. આજે આપણી સાથે ટ્રેનમાં સફર કર્યા હતા એ બધા લોકો અહીંથી જઈ રહ્યા છે. ને હાલમાં હમણાં આપણે સ્ટેશનની બહાર પણ નીકળી જશું મિત્રો. તો મિત્રો, આપણે આ ગેટ વટી એટલે ડાયરેક્ટ દરવાજાની બહાર નીકળી જશું. ને અહીંયા અત્યારે હાલમાં કોઈ ટિકિટ ચેક કરવાવાળા પણ નથી. તો આપણી પાસે ટિકિટ છે એ થોડીક જ વારની અંદર આપણે બહાર નીકળી ને કાંક મેળવી દેશું. ને હાલમાં હું તમને અહીંયા એક વસ્તુ બતાવું મિત્રો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે. જય માતાજી.